ઉપલેટા રેલ્વે સ્ટેશન આવી પહોંચતા કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખભાઈ માંડવિયાનું ઉપલેટાની વિવિધ પચીસ જેટલી સામાજિક સંસ્થાઓ દ્વારા ધારાસભ્ય પાડલિયાની આગેવાનીમાં શલોઢાડી બુકે આપી આભાર માન્યો નવી ટ્રેનમાં સભા ડોક્ટર મનસુખભાઈ માંડવિયા સાંસદ પૂનમબેન માંડમ રાજ્યમંત્રી અર્જુન મોઢવાડિયા ધારાસભ્ય જયસરાદડીયા ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા જિલ્લા ભાજપના હોદ્દેદારો સહિતનું પણ સ્વાગત કરાયું રાજકોટથી પોરબંદર નવી શરૂ થયેલી ટ્રેન બપોર એક વાગે ઉપલેટાવી પહોંચતા વંદે માતરમ જય રામના નારા લગાવી શહેરીજનોએ વિશાળ સંખ્યામાં હાજર રહી સ્વાગત કર્યું નવી ટ્રેન શરૂ થવાથી નોકરિયાતો વેપારીઓ વિદ્યાર્થીઓ સહિત લોકો આર્થિક માનસિક શારીરિક અને સમયમાં મોટો ફાયદો થશે અહેવાલ ભાવેશ ગોહિલ ઉપલેટા મહેન્દ્ર પાટલિયા ધારાસભ્ય ધોરાજી ઉપલેટા વિસ્તાર આજરોજ પોરબંદર અને રાજકોટ વચ્ચે બે ટ્રેન શરૂ થઈ છે એક ટ્રેન ડેલી ચાલશે અને એક ટ્રેન અઠવાડિયામાં પાંચ દિવસ આ બંને ટ્રેન શરૂ થવાથી લોકોને ખૂબ ફાયદો થવાનો છે આના માટે માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી અને પોરબંદરના લોકપ્રિય સાંસદ શ્રી મનસુખભાઈ માંડવીયા સાહેબનો હું ખૂબ ખૂબ આભાર માનું છું ઘણા વખતથી આ માગણીઓ હતી આ વિસ્તારના લોકો રાજકોટ પોરબંદર વચ્ચે પોતાના વ્યવસાયિક કારણોસર નાના મોટા રોજગાર ધંધા વિદ્યાર્થીઓનું અપડાઉન આ કારણોથી બહુ પરેશાન થતા હતા એમાં બહુ મોટો રાહત થશે વિદ્યાર્થીઓને તો ખૂબ આર્થિક ફાયદો થશે અને પોતાની કોલેજમાં સરળતાથી દીકરા દીકરીઓ ભણી શકશે અને જે નાની આ મોટા રોજ કામદારો કર્મચારીઓ જે લોકો રોજીરોટી માટે અમદાવાદ રાજકોટ જવું પડતું હોય એના માટે પારાવાર મુશ્કેલી હતી મુશ્કેલીમાંથી મોટું રાહત મળી છે આજે દરેક દરેક સ્ટેશન ઉપર મોંડલથી લઈ અને અત્યાર સુધી ધોરાજી ઉપલેટા આનેલી ખૂબ જ આવકાર મળ્યો છે લોકો એટલા બધા ખુશી વ્યક્ત થયે છે અને માંડવ્ય સાઈડનું ભવ્ય સ્વાગત કર્યું છે આજે આ માટે કેન્દ્રીય રેલવે મંત્રી શ્રી વૈષ્ણવ સાહેબ અને માનનીય મનસુખભાઈ માંડવીયા સાહેબ નો હું ખુબ ખૂબ આ પ્રજાજનો વતી ખૂબ ખુબ આભાર માનું છું